જય માતાજી. ચૈત્ર સુદ જે નવરાત્ર ચાલે છે, એમાં આજે જે બીજા નવરાત્રનો શુભ દિવસ છે. આ દિવસ દરમિયાન આજે માં અંબાજી જયરત્ન બિલ્ડિંગ બિરાજમાન છે, ત્યાં આગળ ખૂબ જ ભાવિકો આવી અને પોતાની મનની મનોકામના પૂર્ણ થાય એ માટે માતાજીને ખૂબ ખૂબ અરજી અને વિનંતી કરે છે. પંચાલ સમાજનું આવેલા મંદિર બહુ જ પૌરાણિક છે અને ઓછામાં ઓછા 100 વર્ષની આસપાસ થયા છે. આ મંદિર એટલું મનથી જે આવી અને ભાવિક ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થવા માટે મનો ઈચ્છા ધારણ કરે છે. સર્વની ઈચ્છાઓમાં પૂર્ણ કરે છે. જય માતાજી. મુકેશ મહારાજ.